જય સિયારામ. વિરેશ્વર મહાદેવ મંદિરથી મહંત રામદાસના આપ સર્વને હર હર મહાદેવ. પ્રાકૃતિક સૌંદર્યનું ધામ એવું વિરેશ્વર મહાદેવ અરવલ્લીની ગિરિકંદરા વચ્ચે આવેલું છે, પોલો ફોરેસ્ટ રોડ પર. આ મંદિર સંવંત તેરસો એકસઠ કારતક સુદ પૂર્ણિમાથી અત્યાર સુધી પ્રસિદ્ધ છે. આ મંદિર સાતસો ચોપન વર્ષ જૂનું છે. મંદિરની વિશેષતા એ છે કે વીરેશ્વર મહાદેવની સાથે સાથે નૃસિંહ ભગવાનનું મંદિર, શિખરબંધ મંદિર, સમગ્ર સાબરકાંઠા જિલ્લામાં એકમાત્ર શિખરબંધ મંદિર છે. મંદિરના પાછળના ભાગે ઉમરાનું એક વિશાળ વૃક્ષ છે, જે વૃક્ષમાંથી અવિરત ગુપ્ત ગંગાજી વહ્યા કરે છે, જે ત્રણસો પાસઠ દિવસ સિત્તેર ટીડીએસનું નેચરલ મિનરલ વોટર છે, જે આજુબાજુના પિસ્તાલીસ ગામના લોકો અહીંયા પાણી ભરવા આવતા હોય છે. અને પાણીની વિશેષતા એવી છે કે વર્ષો સુધી એ પાણી બગડતું નથી. એનાથી ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ જેવા, પથરી જેવા અસાધ્ય જે રોગો છે એ રોગોમાંથી લોકોને મુક્તિ મળે છે. અને આંબાવાળા હનુમાનજી છે, અખંડ ધૂણો છે. ઓગણીસો ત્રેપનથી માંડી અને આજની તારીખ સુધી મહંત પરંપરાગત આ વિરેશ્વર મહાદેવ મંદિર ચાલી રહ્યું છે. અહીંયા આવનાર દરેક હરિભક્તોને ચા પાણીનો પ્રસાદ આપવામાં આવે છે. ચૌદ ચાર ઓગણીસો ચોર્યાસીથી અવિરત વિરેશ્વર મહાદેવ મંદિરમાં આવતા જતા દરેક હરિભક્તોને અન્ન ક્ષેત્રની પ્રસાદી પણ આપવામાં આવે છે. આ વિરેશ્વર મહાદેવ મંદિરે આવી અને શ્રાવણ માસના દરેક સોમવારે લાખોની સંખ્યામાં ભારે ભીડ હોય છે. શિવરાત્રિનો મોટો મેળો થતો હોય છે, શ્રાવણી અમાસનો મોટો મેળો થતો હોય છે. ગુરુ પૂર્ણિમા, જેઠ વદ અગિયારસ, કારતક સુદ પૂર્ણિમા, વૈશાખ સુદ ચૌદસ આવા ઉત્સવો ઉજવાતા હોય છે. અને અહીંયા આવી અને લોકોને એક પોઝિટિવ ઉર્જા મળતી હોય છે. અહીંયા બેસી અને લોકો ઓમ નમઃ શિવાયની એક માળા કરે છે અને પોતાના જીવનને ધન્યતાનો અનુભવ કરાવે છે. વિરેશ્વર મહાદેવ મંદિરથી મહંત રામદાસના જય સિયારામ.